માના શરણે આંધળા રે આવે, આંધળા જોયા દોરી. સંધ્યા ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. વેલા વેલા આવો માતા, વેલા વેલા આવો માતા. શરણે વાંજિયા આવે, મારીના શરણે વાંજિયા આવે, વાંજિયાને પારણા બંધાવો રે. આનંદ ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. આરતી ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. માના શરણે મંડળ આવે, માના શરણે મંડળ આવે, મંડળને કરી દેજો માફો રે. આરતી ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. સંધ્યા ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. આરતી ટાણે ખોડલ માતા વેલા વેલા આવો રે. આરતી ટાણે ખોડલ માતા.
ઉગતા નારાયણ તમારું સ્મરણ કરું. લાગુ લળી લળી પાય યુગતા નારાયણ તમારું સ્મરણ કરું. યાદે હનુમાન દાદા તમારું સ્મરણ કરું. લાગુ લળી લળી પાય હનુમાન દાદા તમારું સ્મરણ કરું. યાદે કેવે રે કટારી આવે મેં તો તમારે પેલા.
હાથમાં સિંહોરી તલવાર ચડે દે કટારી અંગે મેં તો જમાડે રા. યાદ કોણ તે પોકરણ ગઢનો રાજ રે. અજમલ હોજી મારા નામ કોણ તે પોકરણ ગઢનો રાજ રે. યાદ પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પોકરણ ગઢના રાજ પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. યાદ પત્ની બોલાવે પરદાન આવજો રે. આવજો રાજ દરબાર રાજની બોલાવે પ્રધાન આવજો રે.
યહ રાજાના બોલાવે પરદાન યારે. કે આવ્યા મેરા જને દરબાર બચન બોલાવે પરદાન યારે. યહ પરદાન આવીને રાજાને શરણે નામ્યા. એ નમનું કરે વારંવાર પરદાન આવીને રાજાને શરણે નામ્યા.
અરે કોઈ દિવસ નહીં, અત્યારે બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, આપણે કેટલાય સમયથી નગર સરસાએ નથી ગયા, તો આજ મારે નગર સરસાએ જવું છે વીરા, તો ઘોડીલા તૈયાર કરો.
અરે મહારાજ, આપણા ઘોડીલા સાબદા છે.
અરે વીરા, તો ચાલો.
હે આજે રાજાને પ્રધાન બન ચાલી અરે. હે સાલા નગરી મજા આઈ રાજાને પ્રધાન બન ચાલી અરે.
બોલાવે મગનભાઈ આવી રે.
આવો વીરા, આવો વીરા,
હે આવ્યા વાટીના વડ હેઠ સગન ભાઈ, હે બોલાવે મગનભાઈ આવી.
હા વીરા.
કા ભાઈ, અત્યારે કેમ બોલે?
અરે વીરા, વરસાદ પણ સારો થઈ ગયો છે. ગામના બધા જ ખેડૂતો વાવણી કરવા જાય છે, માટે આપણે પણ વાવણી કરવા જવું છે. તો ચાલો આપણે બંને ભાઈ ભેગા મળી અને વાવણી કરવા જઈએ.
અરે ચાલો ભાઈ.
હે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે. હે વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા આવ્યા રે. હે સામા તે મવિલા યો જમો રાજા સુતનો યવળા દાઈ રે.
અરે વીરા પ્રધાન,
અરે હા મહારાજ.
ખેડૂતો વાવણી કરવા જતા હોય એવું લાગે છે. તમને અને મને જોઈને કાંઈક અવળું વાત છે વીરા, તમે તપાસ કરો.
અરે બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આજ અમને અને આપણા મહારાજને જોઈ અવળું ફરવાનું કારણ વીરા?
હે પ્રધાનજી, તમને અને આપના મહારાજને જોઈને આવું નથી ફિરા વીરા. અમારી કોઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાશી એટલા માટે અને આમ બંને ભાઈ વિચાર કરી છી કે શું વસ્તુ ઘરે ભૂલાણી છે.
અરે ખેડૂત ભાઈઓ, આજ તમારી સાથે ચીજ વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપના મહારાજને પૂછી લ્યો કે સાસુ અને સત્ય કહેવાથી માઠું તો નહીં લાગે ને?
અરે બહુ.
અરે મહારાજ, ખેડૂત ભાઈઓ કહે છે કે આ સાસુ અને સત્ય કહેવામાં આપણા મહારાજને માઠો તો નહીં લાગે.
અરે વીરા પ્રધાન, સત્ય કહેવાથી રીસ નથી હોતી. ખેડૂત ભાઈઓને કહો કે સાસુ અને સત્ય જણાવશે તો રાજ તરફથી ઇનામ આપશું, અને જો જૂઠું બોલે તો શિવશંકરની આણ આપી તેને સતી મનાવો વીરા.
અરે બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આજ તમે સાસુ અને સત્ય બોલશો તો રાજમાંથી ના મળશે, અને જો જૂઠું બોલશો તો શિવશંકરની આણ છે.
મહારાજના શરણમાં ખેડૂતના નમણો. હેલો. હે મહારાજ, અમે નથી કેતા પણ અરસ પરસ એવી વાતો ચાલે છે કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંજિયા છે.
અરે ખેડૂત ભાઈઓ, આજ હું કહું અને તમે સાંભળો. આજ મારે લાશા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આજ હું વાંજ્યો કઈ રીતે ગયો?
હે મહારાજ, દીકરી છે એ તો પારકી આસ કહેવાય. આજે પરણાવી તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી તો બાડો બબડો લૂલો લંગડો એકાદ પુત્ર હોય ને તો રાજ ચલાવી, નહીતર એક દિવસના સમયે આ રાજને મણમણના તાગા દેવાય જાય. મહારાજ, મણમણના તાગા દેવાય જાય.
અરે ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત આજ મને સત્ય લાગે છે. જો આજે મારાથી અવળા સુખન થયા હોય તો કાલના ઉગતા સૂર્ય સવાય સુકન લઈ તમારા ખેતરની અંદર વાવણી કરવા જજો.
હો સારું મહારાજ. અરે હા વીરા, ચાલો હવે આ સુકન લઈ અને વાવણી કરવા જઈએ.
ચાલો વીરા.
હે સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલા રે.
અરે વીરા,
અરે હા મહારાજ.
એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું છે. ચાલો થોડાક આગળ ચાલીએ વીરા.
હે આજે રાજાને પ્રધાન બનશાલી અરે હે સાલા નગરી મજાઈ રાજાને પ્રધાન બનશાલી અરે.